રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો અમે સવાર સવારમાં ભરવાનું ચાલુ કરી દીધું છે કેલ્બો દવાનો, અને કરી દઈ ધીરે ધીરે દવા છાંટવાનું ચાલુ. દવાઓ બધી આપણે જૂની કોન્ટાપ છે, ઈરની દવા છે અને એક સાયપરમેથિન છે ગેસ માટે. તો બસ એ સિવાયની એક આપણે દવા નથી નાખવાની બીજી. અને આ દવા એક આપણે ખેડખેડમાં જ થાય એમ છે, બીજી મંગાવી છે. બાપુને આજે જવાનો ટાઈમ નથી, રસ્તાનો ફાળો કરવા ગયા છે. એટલે વાડીવાળાના ટૂંકમાં ઘર દીઠ પછી અડધે પલ્લેથી ગામ કોરના હોય એનો થોડોક ઓછો, વધારે જેને વાડિયું છેટી થતી હોય એને ખર્ચો વધારે આવે. એટલે એ કરવા નીકળ્યા છે ને દવાનો એગરાવાળાને ફોન કરી દીધો છે, રિક્ષાવાળા કોઈ આવીએ તો એના હાથ મોકલાવી દે છે. અને અમારે ખેડખેડમાં જવા દેવાનું છે. આ ત્રણ કટકા છટાણા છ સાત વીઘા જેવું, અને એટલામાં ચાલુ કરી દઈ, પછી નવી દવા આવે ને એ જવા દેવું આપણે આ મોટા ભાગમાં એટલી કોરા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખબર વાગ્યા અને રેડું આવી ગયું. પારી વાટીને અમે પછી હાલતી થઈ.
સવારની એક ભારી વાઈટ એમ કે
ના હો, લે કેટલા નથી નાખ્યું ખબર હે? ટૂંકી ટૂંકી બધી બબે લીધી હતી, પલ્લો નાનો થઈ ગયો.
ઠીક. હા, તો તો પાછો આટો મારવા જેવું થયું હે ને એમાં તો
ના, હવે પાછો નથી મારવો કે તમે આજે તો ગયા કે માંડવી ઉપાડવા જેવી થઈ ગઈ, મેં પાણા ભરી તો હવે આમાં પાછો આટો મરે.
એ તો બગાડ આવી ગયો ભાઈ, પાણાવાળી બગડી ગઈ. અને આગળ એક જો સાટન રેડું આવી ગયું કે અમે દવાનું કામ બંધ કર્યું ને, આમ તો બાર જ વાગ્યા હે, હજી બપોરમાં તો વાર હતી, પણ સાટા બગાડી ગયા અમારું બધું ખેર.
હા, તે પછી આ આવતા રહ્યા ને તે અમને હનો લગાડી ગયો. પછી આવતા આવતી બાર વાટી નગર એક વખત વરવી ઉપાડવા તા તો રેડું આવી ગયું, બસ મજા આવે એમ નહોતું એમ.
ઠીક, હા બરોબર. હા તે હમ હા, તો હવે ધીરે ધીરે ઉપાડી માંડવી ત્યાં સુધી તમારે ખડ ઉપાડ્યા રાખવાનું.
હા, તે આમાં આવે ઉપાડીને પછી કેમાં ઉપાડે?
બે બે આયરું લઈને ખડ ખડમાં લેજો, એમાં ઓલું હે આંબલી જેવું છે વીણાવું બધું.
હા,
હવે એમાં તો વાર નહીં લાગે ભાઈ વાળો ભાગ
બે બે લે આ માંડવો.
માંડવાનું હજી વાર છે. ખડ ઉપાડવું હોય તો એ હજી ઉપાડવા મોર મોર.
અરે પણ વ ઉપાડવા મોર મોરે થઈ જાય એમ છે, જો ઉપાડવી તો ઓલી કરતા એમ કર.
હા છે તો એ બાજુ હમેરવાનું મજા ને ત્રણ ચાર વીઘામાં
હા, તે મહિનો દી હાલે છે એમ હે તાતો ઉપાડવાનું ટાણું તો
નથી ઉપાડવું.
નુકસાની એ કરે ને એમાં તાઈ.
અટાણીમાં ડેડવા એક તો અમે બીબડા બધા કાઢ નાખ્યા બારા માંડવામાં, બધામાં નુકસાન બહુ હે.
હા હો, આમાંય બહુ વૈરા.
આ તો બહારથી ખબર ના પડે માંડવી, બાકી
હા, બહારથી એમ થાય કે માંડવી બહુ નામી છે
હુયા બીબડા બધું આ વરસાદ પવન ભેગો હતો ને એટલે બહુ કાઢ નાખ્યું, ધોવાણ થયું હે. લાઈટ વહી ગઈ. હાલો હવે
અને ગરમી એવી વિપડી વરી પાછો દે હે.
આદર હા છે અટાણે જો રેડું આવી ગયું હે. પાંચ તારીખ છે, હવે સાત આઠ નવ તારીખ સુધી આમ તો શક્યતા હે રેડે ઝાપટે રેડે ઝાપટે. આ કઈ સાર્વત્રિક રાઉન્ડ આપણે નહીં આવે, પણ કદાચ બે રેડ આવે તો અમારે કટકીમાં તવા પડે, ભલે આવે,
અમારે તો જોઈએ બે દી પાંચ દી પાણી.
અમારે બે ત્રણ દીમાં જ જરૂર પડે. હાલો ભાઈ, બપોરા કરી લીધા હે ને તાતા જો આમ આદર થઈ ગયો હબાવનું સમજાતી. અમારે ભૂકો એક તો માન માન જરાક પોલો કરી નાખ્યો, બગડલ બગડલ હતો એ કાઢી નાખ્યો, થોડોક ઊંચો કરી નાખ્યો, ઘણી લાઈફ કરી છે. અને હવે વૈશમાં કાગર નાખીને માથે તાલપત્રી નાખી છે કા ડબલ કરી નાખ્યો ને, અને તાલપત્રી એ ડબલ, કાગર એ double double double.
હા, ડબલ હો પછી. ડબલ double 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 કોઈ ડબલ ને અડધો.
ભૂકો હતો એનો અડધો થઈ ગયો છે. અને હવે અમે જે કામ કર્યું એ ડબલ થઈ ગયું છે અને આમ આદર થઈ ગયો છે. અમારાથી બજાણા કોરા સોમાતભાઈ નંદાણી આપણા સબસ્ક્રાઈબર વિડીયો જોતા હોય તો કહેજો, વરસાદ હોય તો સોમાતભાઈ.
મેં પાંચ તારીખ દીધી હતી જ.
રાજુભાઈની આગાહી છે, લે એ તો યાદ નથી આપણે આપણે
હા, આમાંથી કિના ફુવારા હાલે જો.
ઓ ભાઈ, ભંડારીયા વાળાના ફુવારા ચાલુ થઈ ગયા. સારું ભગવાન વર
અને આ આગળ હળરાટીથી હુઈ ને ગયા હોય એને કઈ બંધ કરી દયો, હા ફતેહ થઈ જાય.
પાલાનો પાડો હશે, પાલિયાને કહી દે ને કે ઓલા તારાને કહેતા ને કે બંધ કરે ને મારે ધક્કો થાય.
મારે પાલાને જે ગગલાવવું જ પડે.
પાલો અહીંયા છે નહીં, પાલો આમ તો ખંભાળી ગયો જ ભલે, હવે આવ્યો હોય તો આવ્યો.
ઓલું કઈડું કહે ને હજી નાખી દઈ માથે તો.
હાલો ભાઈ, જો આપણે ભૂકો ઢાંકી દીધો છે ને હવે અમે જઈએ અમારા બકલાની કોરા. હા હા, રજિયા આ શું થયું?
ઓહો મોટા, આ આપણે હમણાં અહીંયા બકાલા વાળાને સર્વે કરવા આવ્યા તેથી આ ખબર નથી ને કરતા આપણે સર્વે કરાવી લેત ને.
અરે અરે ભૂલ થઈ ગઈ
એ કહું તે આપણું આ બકાલાની પથારી ફરી ગઈ, ઉભે ઉભો પાક પાકી ગયો બધું, બોલ. હવે આનું
ભાઈ. અમારે અહીંયા આજુબાજુ બકાલા જેટલા છે ને એ બધાના સર્વે કર્યા છે, બાકી માંડવીમાં કોઈના નુકસાન કોઈ જોવા આવ્યું નથી. અમારે રાજુભાઈ કહે છે તો આપણે ત્યાં શું કરવા ના આવ્યા, તો અમારી સરકારને એ રાવ હે.
હા, પણ આ કઈ ખબર જ નથી કે કે આ આવું થાય, માથે આ ફાટી પડી.
બોલ રાજુ. અમારો આ મરચીનો પાક ઉભે ઉભો સુકાઈ ગયો હે.
એ મોટા આ તો હા પથારી ફરી ગઈ હતી આપડી.
અરે પથારી કે ના,
આ અરે દેવા, આપણું ધામ ધૂમધામ મરચી ઉપર હતું,
મરચી ઉપર જ હતું, બાકી કઈ છે નહીં. જોતા મરચું
પથારી ફરી ગઈ.
નહીં, હા પથારી ફેરવી.
કોઈ દી પાકતા નહીં ને આજ પાકી પડ્યા. જતા આજ જોતા મરચાની હાલત ને
હા, મરચી એ પણ રાજીએ રંગ રાખ્યો તો આજ ખરેખર દુઃખની વાત છે આપણા માટે.
દુઃખ દુઃખ ને અહીંયા પવન આવે.
હા, અહીંયા જો એવડું બધું હોત.
આપણે આ મને તો આવું મગજમાં નતું કે આપણું બકાલું હાવ રહી જાય છે.
ઓહો, સર્વે થયા વગરનું નહીં.
હા, એ દુઃખની વાત તો હે. હવે કોઈ સાહેબ આવતા હોય ને તો એને કઈ સર્વે કરવા પેલા હે પાડો ફોટા એને કે લીલે લીલે મરચાને જવું જોઈએ, કે આગ લાગી ગઈ, થઈ ગઈ ને કેમ હે બાકી કલર.
હા હા, હવે આ બાજુ આવે ને. હા, પથારી. હા, કલરમાં કઈ ના ઘટે. આમાં બે છોડવા રહ્યા છે વચમાં, જો એક આ અને એક આ. હવે અમારી બે છોડવા ઉપર આખો આધાર છે.
હા, ઓલો સત્તર જણા હે
હા, સત્તર જણા ખાવા વાળા ને મરસીના સોટા બે. હવે આમાં કેમ ઘર હાલે રાજ્ય?
ના હાલે મોટા. આ મરચીનો પાક હવે ફેલ થયો અને હવે સરકારે જ કઈ ખામું જોઈ તો થાય.
હમ તો પછી હા, તો આપણે ઉગરીએ, બાકી આમાં આપણે વરસ કાઢવું બહુ અઘરું છે.
બહુ હા, તીખા વગર હાલે નહીં કોઈ,
તીખાઈ વગર હાલે નહીં, ના હાલે ના હાલે.
તીખા વગર ના હાલે મોટા.
બાકી ને કેવા જાવ કેવાય, હાક શું થાય, ખાક થાય.
તો મોટા આપણે સર્વે તો કરાવવું હે આ બકાલું. એટલે
હા, સર્વે આપણે નોંધણી કરાવી. આ વિડીયો મિત્રો શેર કરજો.
એવો સાહેબ હોય કરતો હોય બે ક્યારા બે ત્રણ ક્યારા તો કરાવવું હે, એ પ્રમાણે વળતર મળે ને એમ.
હા, નજીકનો. હા, તો અમારે બે ક્યારે સર્વે કરાવે છે. હા હા, એ અમે કઈ માગતા નથી કે લાખો કરોડો દઈ દઈએ વળતરમાં, અમારે તો બે ક્યારે હતા.
હા હા, આપણો એક હજી બીજો બગીચો હોય, એને તો હાવ પથારી ફરી ગઈ,
પપૈયાનો ઉભે ઉભો પાક નાશ થઈ ગયો.
ઉભે ઉભે નાશ થઈ ગયો. સાચું સાચું, આપણે એમ હતું કે આપણે હબવ થાય તો થઈ ગયું ને, પથારી ફરી ગઈ.
હા, પથારી ફરી.
કાચે કાચે આપણે ખાવા પૂરતા નહીં.
ના, આની મંજૂરી દઈ દીધી ભાઈ, કાઢી નાખો.
શું કીધું બાને તો એટલું જ કહેવાનું હોય, કાઢ નાખે.
હા હા, બા નથી નાખી, એને પૂછજે.
બાને ખબર નથી કે આ કેવી રીતે ઉજવે.
ના, મને કીધું બપોરે, મને કે રમેશ જઈ નવરા થાવ ને તે પોપડિયું બધું કાઢી નાખજો. મેં કીધું પછી ઓલી આંબા ને જામફળિયું ને કોઈ ખારેક ને ઈ તો કે ઈ નહીં ગોગરી નહીં, કે હું પોપિયાનું કહું.
હા,
હવે એમાં કે કઈ થાહે નહીં. પણ આમાંય જબરજસ્ત જો પોપડિયુંમાં નુકસાન હે મિત્રો. આવી રીતના ઉભે ઉભા ઝાડવા ઉભે ઉભા સુકાઈ ગયા.
આની આપણે સહાયની જરૂર
સતી સહાય બધાની જરૂર છે, ઘણા દે તો થાય.
જરૂર છે.
હા, હરગવો આપણો નમી ગયો આખે આખો, એટલે એ હવે બાગાયતમાં તો આવી જાય, પણ આ એ કાઢવો જો હરજો.
એ બાગાયતમાં આવી જાય ને એનો અલગ સહાય મળે.
આ વડો હરગવો નમી ગયો જો. હા,
તો એ શિયાળ તો થયું નથી, એને કાઢી નાખ
પણ હિયાકમાં જઈ હરખો ફાલ લાગે ને ત્યાં આપણે પાણી થઈ રહીએ ઉનાળે, તો અહીં હિંગુ માતી ના હોય એવી લઈ ગઈ હોય, પણ ત્યારે પાણી થઈ રહીએ ત્યાં હું શાક ના થાય.
છે. હા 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 હા. અમારી ઓલી આપણી ઓલી પોપડી દેખાય છે સાહેબને ખબર પડે કે એને મોટા મોટા મેન થડ.
હા, એ એ નમી ગયો હાવ જોતા.
આપણું મેન થડ તો એમ જોયું મેન થડ
મેન પપૈયા હે એ તો પેલા વહી ગઈ, તો એ તો મેન વહી ગઈ હે.
તમારી મેન મૂડી તો આ હતી. હા, ત્રીસ ફૂટની ઊંચાઈ છે એ કેજી.
હા, તું કહી દે એટલે વધી જાય રજુ, તારું રાખીએ.
હા, તો ત્રીસ ફૂટની અંદર છે.
બહુ
આ તાળીઓથી ઊંચી જવાની હતી પણ આપણે નુકસાન થઈ ગયું.
થઈ ગયું, નમી ગઈ નમી ગઈ. હા, એ તો ભાઈ કુદરતનો કહેર છે, એના સામે કોઈનું કંઈ કામ ના આવે.
હા હા, એમાં કઈ ના.
આ તો એમ કે બે પૈસા પાસ થાય તો આપણે રોજી રોટી બે મહિના આગા જાય, બાકી હવે ખેડૂતનો કંઈ સહારો છે નહીં.
હા હા, ના રે ના, કઈ
અને હજી ઓસિયો હેતી જો ચારે બાજુ ભાઈ મેઘો ખાંગો થઈને વરસે છે. આમ જોવો તમે ખાલી
હવે હું થાકી ગયો એમ કે.
બજાણામાં તો હે જો રજ ઓલી ધાર જો વરી હવે દેખાણી.
અરે જામનગરમાં ની એમાં હે રેડે રેડે જો વરી સાટા ચાલુ થઈ ગઈ.
હા, થઈ ગયા હતી આ બાજુ જો વરી આવે.
ના એટલે હું જરૂર છે હવે કે તવા તવા
હા, તો પડે
દવા પડે હતી, હવે ફુવારા ચાલુ ના કરવા. આપણે આ આગાહી મેં દીધી પાંચ તારીખની રેડી થઈ ગઈ ને
રેડી રેડી હો રજી, હાચો તું.
તો બસ.
હા, તું જોતો જાજે ને આગાહી દેતો જાજે આપણે વિડીયામાં, માણસો સાવચેત થઈ જાય, બરાબર ને?
હા,
પછી ભલે તને ગોતતા ગોતતા આવવું હોય ભલે આવે.
અરે એ તો હરહ ને આવે એને તો આપણે હે ને આવું કરો દઈ દે.
હા, આપણે ઘેર હા માણસ ક્યાંથી એ ગોતતા ગોતતા તને તઈ પછી.
માણસ ક્યાંથી? હા હા, અંબાલાલ ને એટલી કાંઈ કરે તો એ જડતો નથી, આયા કોઈ આવતું નથી.
હા, ને અમે તો ખુલ્લે એમ કહીએ અહીંયા કોઈ આવતું નથી. જો આ બીબડા મિત્રો બધા બહાર કાઢી નાખ્યા, ભલે માંડવો હોઈ ગયો છે પણ આવી રીતના બીબડા બધા જોઈ રહ્યા, એવડા એવડા ડેડવા બહાર નીકળી ગયા. જો આ રહ્યા, જો આ બધા રોગે રોગે નકા એવડા માંડવામાં ને અહીંયા પાણી ભરાયું, પવને લાગે નહીં. ચોપન નંબર માંડ દસ બાર ડેડવા છે ને પાણી લાગી ગયું જો આમાં.
એટલે હું બહુ વાંધો નહીં આવ્યો, ભલે નમી ગયો પણ એ આ બીબડા બધા ફરી જાય, હજી તને વાર છે ને મથલતા.
હા હા, બહુ વાંધો નથી. હમ હા, હજી આને વીસ પચીસ દીની વાર છે ઉપડવાની. આ પણ બધા બહાર નીકળી ગયા, જો આ વણાઈ ગયા છે દીઠા.
હા હા,
એટલે નુકસાન તો ઘણું બધું છે માંડવી માંડવા.
ત્રણ ત્રણ
હા, હોલ એટલે કઈ ઘટે જ નહીં.
હું બહુ
હા હા હા,
થઈ જશે જાણે કાઢવા દે હાથ
તો
આ બીબડા છે થાય આ હળી ગયો જો, આમાં કંઈક દોષ લાગે.
એ મુંડાનું ખાતર છે, એ ફોઈતરું વહી થયું જો ઉપર.
આમાં જો કાપી.
હમ હા હાલો ભાઈ, તો જો અત્યારે કંઈક પાંચ જેવો ટાઈમ થયો છે અને છાંટા નામી આવ્યા હતા. માંડવી ઉપર પાણી ભર્યું છે પાંદ ઉપર, અને હું આવ્યો હતો, મેં કીધું પાણી ઓછું થઈ જાય ને તો દવા છાંટી લઉં. આપણે આ છેલ્લી કટકીમાં છાંટી લીધી છે, વચલી કટકીમાં હાલે છે. અહીંયા બે ત્રણ ઉથલું મારી ત્યાં ત્યાં વરસાદ આવી ગયો હતો. અને હેઠે જો તરાવ ડેકા દઈએ છે. અમારી બાયુ અહીંયા અધૂરું હતું ને એ નેદવાનું કામ કરે છે. જો આ બે બેઠ્યું નેદી લીધું હે, બે ફ્રી થઈ ગયું હે. અને હવે એને વાઢવું હે ખડ. અને આપણે આ હે બીટી બત્રી માંડવી. બીટી બત્રી એમ હતું કે થાહે જ નહીં, બિલકુલ નહીં થાય. હજી આમાં બેલો આંકવો હોય તો હાલે એવું હે અમુક અમુક જગ્યાએ. અહીંયા ધારી હે. તું કેમ માથે હાથ દઈને બેઠી? તો ઊભી થઈ જા. માથા ઉપર હાથ દઈને બેઠી હે કે મસરી કઈ નેદી લીધું ને, નેદાઈ ગયું. કટકી નેદીને બેઠી છે બે. જો હવે એને ભેહું હાટું ખડ વાટું. ખડમાં તો આપણે ક્યાંય જોવા પાણું નથી. જો તમને દેખાડું હેઠા આપણા તો આવું ખડ ઊભું હે, આખો કાંઠો હે, લગભગ અઢી વીઘાનું આવું ખડ ઊભું હે. વાઢવા વાળા માણસ જોઈ ખાલી. અને માંડવી છે બીટી બત્રીસ આપણી જો છે. આમાં વચમાં બે કુંડિયું એવી છે ને કે એ માંડવી હજી થવાની આશા નથી, કેમ કે જમીન મોરવાણ કુંડિયું છે આમાં બે. જો અહીં વચમાં આપણે દેખાય ને તમને જે સ્ક્રીનની વચ્ચો વચનો ભાગ એ વધારે નબળી છે. બાયું ખડ વાઢવાની તૈયારી કરી હવે નેદાઈ તો ગયું છે. અહીંયા ખડ બહુ હતું. તન આજ ત્રીજો દિવસ છે કન્ટિન્યુ બાયું નેદાઈને નેદાઈ ગયા છે. હાલો ભાઈ, છટાઈ ગઈ છે. હાલ રાજી, હાલ થઈ જા થઈ જા. અરે તું અહીંયા ઊભો આવ, તું પોડા હાલીને જવાતા હે. હાલ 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 હાલ. અમારા રાજુભાઈ હાલવાનો શોખીન બહુ. જરાક લીવર માર લો ને ઉપડીએ ને.
હાલો જો કટકીમાં ખડ ઉપાડી અને આવી ગયું હે. નાસ્તો કરીને ભેંસ દોવા આવી ગયું. અમારા વાયડી ભેંસ હતી, એકને આડું રહેવું પડે અને એક જણી દોઈ. તો એ માખી હોય ને હક ના લીધે જતા, પણ માખી હવે લોહી કાઢે ને તો મેલે.
લે.
યે લે બાપો, આ ભેંસને આંખમાં કંઈક થયું બિસાડીને. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો ને સાડા ત્રણ આવી ગયો ને ખાઉં હું. આજ તો લેસન નથી, કેમ કે
ટીચર્સ ડે હતો.
ટીચર્સ ડે હતો ને એટલે. અંજલાભાઈ જો આપણા ટીવી જોઈ છે.
જો માર જલાભાઈ ટીવી જોઈને અમારે વિરેન જોઈ લ્યો કેવો અસલ વીડિયો ઉતરે, આને કઈ આવડે નહીં, કેવો અસલ બોલે, તું બોલ જોઈ.
છે ને આપણે કરવા છે યાર, ભૂખ લાગી છે. આમ તો આજે પૂણા આઠ જ થયા છે, પણ
પણ હમણાં ખેતરમાં જાય ને કુદરતી ભૂખ લાગે.
શું છે આજના મેનુમાં?
આજ મેં એનું શાક કયું લાગે? ડુંગળી ઉમાં છે, રાજમાનું શાક છે,
ડુંગળીના ખારવા હે ભાઈ. હાલો ભાઈ, જો ડુંગળીના ખારવા હે આજે, ખાવાની મજા આવે, પણ આ ગેસ કરીએ ને આમાં હે રાજમાનું શાક,
દહીં હોય પણ શાક નહીં, દૂધ હોય, દહીં હોય,
દહીં છે મલાઈ વાળું મસ્ત, પણ ના આપણે હાલે દૂધ દહીં ખાવાનું બધું બંધ કા બસ બસ
દૂધ ખાતા જાય બપોરનું મીઠું
દૂધથી શું થાય? હું જીયનભાઈ
Good night.
કુછ નહીં. હા, ખાવું કે શું છે? ડૂબી માસ્ટર. હાલો ભાઈ, તો આપણે છે ને વ્યારું પાણી કરી લઈએ. અમારે દુબી ફતુર કરે છે, રોંઢે જડી ગયું હે તો અમારે આને અટાણે ખવડાવવું બહુ હાર્ડ પડે કાયમ. અને આ બાજુ ખાડાવાળા રોટલા કરે છે, ખાડાવાળા નહીં ઢેફલિયું.
દીકરી
પછી નબળાઈ.
જો સલાહ કેવી હતી શું કે બોલ,
એ કહો આમ કઈ કોક દી ખવાય, આ તો દૂધ નહીં, દહીં નહીં, કઈ નહીં, પછી તો નબળાઈ જ આવી જાય ને,
ત્યાં પણ કટકા જ કરી નાખે ઢેફલિયું.
ખાવ થઈ ગયા.
એટલું થોડું ખાલી પૂડીઓ જ તોડવાનું.
પાછો એ અડધો અડધામાં કઈ રીતના ચલાવે? ઠરી ગયા પાછો. ગરમ કર્યો તો થઈ તો
ના રે ના, કઈ નથી કરવી, ઢેફલી થઈ ગઈ હોય. બટકા તૈયાર કરી દીધા હે ભાઈ અમારી. ભાઈ સેવા ભાવી કે કઈ ના ઘટે.
હમ
તૈયાર માથે બટકા જડી ગયા હે, તો આપણે ખાઈ લઈ અને આજના વિડીયોનો કરી દઈએ.
એટલા બધું
બાય બાય. શેર કરના, વિડીયો ભૂલતા નહીં જોવાના
સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો ભૂલતા નહીં જોવાનો.
જોવાના.
તમે ભાઈ અહીં સુધી પૂગ્યા હો તો વાંધો નહીં, પણ આ વિડીયો જોવાનું ભૂલતા નહીં એમ કહે છે અમારા જીયનભાઈ.
ભૂલતા નહીં, એ સાચી વાત છે.
સારું હાલો તો આવજો, રામ રામ.
બનાવવાનું.